જય શ્રી કૃષ્ણ આ વિડિયોમાં પુત્રદા એકાદશી વ્રતની વિધિ તેનું મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળશું મિત્રો નવા વર્ષની શુભ શરૂઆત પુત્રદા એકાદશીથી થઈ રહી છે સુખ સૌભાગ્ય દેનારી તથા સંતાન પ્રાપ્તિની ઈચ્છા પૂર્ણ કરનારી આ એકાદશીથી નવા વર્ષની શુભ શરૂઆત થઈ છે આથી નવું વર્ષ ભક્તો માટે શુભ અને મંગલકારી છે આ દિવસે સંતાન પ્રાપ્તિ માટે ભગવાન શ્રી હરિવિષ્ણુ તથા માતા લક્ષ્મીની પૂજા અને પ્રાર્થના કરવામાં આવે છે આથી જ આ એકાદશીને પુત્રદા એકાદશી કહેવામાં આવે છે જે ભક્તો પૂરી શ્રદ્ધાથી આ એકાદશીનું વ્રત કરે છે તેમને સુખ સમૃદ્ધિ અને સંતાન પ્રાપ્તિનું વરદાન પ્રાપ્ત થાય છે એકાદશીની તિથિ તારીખ એક જાન્યુઆરી બે હજાર ત્રેવીસના દિવસે સાંજે સાત કલાક અગિયાર મિનિટથી શરૂ થાય છે અને બે જાન્યુઆરી બે હજાર ત્રેવીસ રાત્રે આઠ કલાક ત્રેવીસ મિનિટે સમાપ્ત થશે તથા એકાદશીના પાળના ત્રણ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ સવારે સાત કલાક બાર મિનિટથી નવ કલાક પચીસ મિનિટ સુધી કરવાના રહેશે આમ ઉદય તિથિ પ્રમાણે પુત્રદા એકાદશીનું વ્રત બે જાન્યુઆરી બે હજાર ત્રેવીસના દિવસે કરવાનું રહેશે પુરાણોમાં કહ્યું છે કે પુત્રદા એકાદશીનું વ્રત કરવાથી સંસ્કારી તેમજ ભાગ્યશાળી સંતાનની પ્રાપ્તિ થાય છે જે આ એકાદશીને વૈકુંઠ એકાદશી પણ કહેવાય છે પવિત્ર એવી આ એકાદશી વર્ષમાં બે વાર આવે છે પોષ માસમાં અને શ્રાવણ માસમાં જે વ્યક્તિ શ્રદ્ધા અને નિયમપૂર્વક આ વ્રત કરે છે તેના પૂર્વજન્મના પાપ નષ્ટ થાય છે સંતાન તથા ધન સંપત્તિનું સુખ પ્રાપ્ત થાય છે સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખનાર દંપતીએ આ વ્રત જરૂર કરવું જોઈએ આ વ્રતની શરૂઆત દશમથી જ શરૂ થઈ જાય છે દશમના દિવસે એકટાણું કરવું એકાદશીના દિવસે પ્રાતકાળે વહેલા ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી ઘરના પૂજા સ્થાનને સ્વચ્છ કરી પ્રથમ ભગવાન શ્રી ગણેશની પૂજા કરવી ઈષ્ટદેવ પિતૃદેવ સૂર્યનારાયણ આદિની પૂજા કરવી એકાદશીની તિથિ એ ભગવાન શ્રી હરે વિષ્ણુને સમર્પિત છે આથી ભગવાન શ્રી હરે વિષ્ણુની મૂર્તિને પંચામૃત શુદ્ધ જળથી સ્નાન કરાવવું જો મૂર્તિ ન હોય તો ફોટાની પૂજા કરવી પૂજામાં પીળા ફૂલ પીળા ફળ પંચામૃત તુલસી દળ અબિલ ગલાલ ચંદન આદિથી પૂજા કરી ધૂપ દીપ કરી આરતી કરવી આ એકાદશી સંતાન પ્રાપ્તિ માટેની હોવાથી આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપની પણ પૂજા કરવી આ દિવસે સંતાન ગોપાલ સ્તોત્રનો પૂરી શ્રદ્ધાથી પાઠ કરવો શ્રીમદ ભાગવદ્ ગીતા લક્ષ્મી સ્તોત્ર વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો પુત્ર પ્રાપ્તિ માટે કે સંતાન પ્રાપ્તિ માટે જો આ વ્રત કરતા હોય તો પતિ પત્ની બંને સાથે સંતાન ગોપાલ સ્તોત્રનો પાઠ કરવો આ દિવસે પુત્રદા એકાદશીનું વ્રત કરવાથી સંસ્કારિક સંતાનની પ્રાપ્તિ થાય છે ભગવાન શ્રી શ્રીહરિ વિષ્ણુની કૃપાથી વ્યક્તિની આ લોકમાં દરેક મનોકામના પૂર્ણ થઈ મોક્ષની પ્રાપ્તિ થાય છે તો મિત્રો આ હતી પુત્રદા એકાદશી વ્રતની વિધિ મહાત્મા હવે સાંભળશું વ્રત ની કથા બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું હે કૃષ્ણ તમે શુભ સફલા એકાદશીની કથા મને કહી તે સાંભળીને મને ઘણો જ આનંદ થયો હવે પોષ માસના શુકલ પક્ષની એકાદશીનું નામ શું છે એની વિધિ શું છે આ દિવસે કયા દેવની પૂજા કરવામાં આવે છે તે મને કહો શ્રી કૃષ્ણે કહ્યું હે રાજન પોષ મહિનાના શુકલ પક્ષમાં જે એકાદશી આવે છે એને પુત્રદા એકાદશી કહેવાય છે લોકોના હિતની ઈચ્છાથી હું તમને કહું છું તે તમે સાંભળો આ એકાદશી પણ જે વિધિ કહી છે એ જ વિધિથી કરવી જોઈએ આ પુત્રદા સર્વ પાપોને હરનારી છે આ એકાદશીનું વ્રત કરનારા બધા જ મનોરથો પૂર્ણ થાય છે આ પુત્રદા એકાદશીના અધિષ્ઠાતા દેવ ભગવાન શ્રી નારાયણ છે તે પુત્ર આપનાર તેમજ સિદ્ધિ આપનાર છે માટે હે રાજન દરેક મનુષ્યે એકાદશી જરૂર કરવી જોઈએ કારણ કે એકાદશી તિથિથી શ્રેષ્ઠ બીજી કોઈ તિથિ સ્થાવર જંગમ સહિત ત્રણેય લોકમાં નથી ભદ્રાવતી નામની નગરીમાં સુકેતુમાન નામનો રાજા રાજ્ય કરતો હતો એની રાણીનું નામ ચંપા હતું ઘણો સમય વ્યતીત થયો પરંતુ કોઈ સંતાન પ્રાપ્ત ન થતા એ ચિંતામાં રહેવા લાગ્યો એની રાણી પણ શોકાતું રહેતી હતી રાજા પણ નિરંતર એ જ વિચારો કરતો કે હું શું કરું તો મારે સંતાન થાય એણે ઘણી જ બાધા આખડીઓ રાખી તેમજ રાણીએ પણ ઘણી જ માનતાઓ રાખી પરંતુ પરિણામ કંઈ ન આવ્યું પુત્ર વિનાનું ઘર સૂનું સૂનું લાગતું હતું રાજા રાણી બંને કાયમ ચિંતા તથા શોકમાં રહ્યા કરતા એટલું જ નહીં પણ એ રાજાના પિતૃઓ શ્રાદ્ધને સમયે એણે આપેલા તર્પણના જળમાં ભવિષ્યમાં અમને આ રાજા પછી કોણ તર્પણનું જળ આપશે એવી ચિંતાના કારણે નિશાસા નાખ્યા કરતા હતા અને ગરમ સાથે સહેજ ગરમ થયેલું પાણી પીતા હતા વળી એવું વિચારીને દુખી પણ થતા હતા કે આ રાજાની પાછળ તેના કોઈ પુત્ર વગેરેના સંતાનને અમે જોતા નથી કે જે અમને સારી રીતે પિંડ જળ વગેરે તર્પણ ક્રિયાઓ દ્વારા અમને સંપૂર્ણ રીતે તૃપ્ત કરી શકે તો આ બાજુ રાજા પોતાના સ્વજનો પ્રધાનો મંત્રીઓ તેમજ મિત્રોથી પણ આનંદ પામતો ન હતો પોતાના વાંજ્યાપણાથી રાજા સુકેતુમાનના મનમાં કાયમ નિરાશા પણ રહ્યા કરતું આમ એ સુકેતુમાન રાજા નિરંતર ચિંતા કર્યા કરતો હતો પોતાના મૃત્યુ પછી જળ ચડાવનાર કોઈ નહીં રહે તેમજ પોતાનો વંશ પણ નહીં રહે એ વિચારી એ હંમેશા દુખી રહેતો હતો દુઃખમાં ઘેરાયેલા સુકેતુમાન રાજાએ આપઘાત કરવાનો વિચાર કર્યો પરંતુ પછીથી એને સમજાયું કે આપઘાત કરવો એ તો મહાપાપ છે એનાથી તો દુર્ગતિ થાય છે છેવટે એક દિવસ પોતાના મનની શાંતિ માટે ઘોડા ઉપર સવાર થઈને કોઈને પણ કહ્યા વિના સુકેતુમાન રાજા વનમાં જતો રહ્યો વનમાં એણે અનેક પ્રકારના વૃક્ષો જેવા કે વડલા પીપળા લીમડા આસોપાલવ આંબા બેલીના વૃક્ષ આંબલીના વૃક્ષો રાયણના વૃક્ષો ગુંદા ગુંદીઓના વૃક્ષો તાડ નાળિયેરી તેમજ ખજૂરીના વૃક્ષો વગેરે જોયા તેમજ જુદા જુદા પશુઓ જેવા કે સિંહ વાઘ ચિત્તા રીંછ હાથી શિયાળ સાબર વાંદરા જંગલી બિલાડા જંગલી ઘોડા વગેરે જોયા જુદા જુદા પંખીઓ જેવા કે કોયલ કાગડા કાબરો મોર હોલા પોપટ મેના ચકલીઓ દેવચકલીઓ વગેરે જોયા પરંતુ પોતાના દુઃખમાં સહેજ પણ ઘટાડો ન થયો ક્યાંક ક્યાંક તિત્તર સસલા અને હરણા એની નજરે પડતા હતા તો ક્યારેક ક્યારેક પશુ પંખીઓની બોલી સંભળાતી હતી અમુક સ્થળે તો પ્રકૃતિ સૌંદર્ય પણ જોવામાં આવતું હતું પરંતુ આ બધું પોતાના વ્યાકુળ હૃદયને સંતોષ આપી શકતું ન હતું આવી રીતે વનમાં ફરતા ફરતા બપોર થઈ ગઈ એને ભૂખ અને તરસ લાગી પાણી ન મળવાથી એનું ગળું સુકાવા લાગ્યું એણે વિચાર કર્યો ગયા જન્મમાં મેં શું પાપ કર્યા હશે કે મારે આવું દુઃખ ભોગવવું પડે છે આ જન્મમાં તો મેં અનેક દેવતાઓને પૂજ્યા છે યજ્ઞો પણ કર્યા છે તે ઉપરાંત અનેક પ્રકારના દાનો વડે તેમજ સ્વાદિષ્ટ ભોજન વડે મેં બ્રાહ્મણોને પણ સંતુષ્ટ કર્યા છે મારી પ્રજાનું પણ મેં સારી રીતે પાલન કર્યું છે છતાં મારે સંતાન કેમ નથી આમ વિચાર કરતા કરતા એ વનમાં ઘણો જ આગળ નીકળી ગયો ત્યાં જ તેણે એક સુંદર સરોવર જોયું તુરત જ એ સરોવર તરફ જવા નીકળ્યો જતા જતા રાણીની જમણી આંખ ફરકવા લાગી જમણો ખભો પણ ફરકવા લાગ્યો આ શુભ ઘોડા પરથી નીચે ઉતરી જોયું તો સરોવર અતિ સુંદર હતું એમાં અનેક પ્રકારની માછલીઓ તરી રહી હતી બતકો પણ આમ તેમ એ સરોવરના પાણીમાં ઘૂમી રહ્યા હતા અનેક સુંદર કમળોથી એ સરોવર શોભી રહ્યું હતું રાજા સુકેતુ માને ધરાઈ ધરાઈને પાણી પીધું પાણી અતિ સ્વચ્છ અને અમૃત સમાન હતું એટલામાં એની નજરે એક આશ્રમ દેખાયો રાજા ઘોડા પર સવાર થઈ એ ગયો આશ્રમમાં ઋષિ મુનિઓ કરી રહ્યા હતા આ જોઈ રાજાને ઘણો જ આનંદ થયો એ ઘોડા પરથી ઉતરી ગયો અને દરેક ઋષિ મુનિઓના વારાફરતી દંડવત પ્રણામ કર્યા આ જોઈ ઋષિ મુનિઓએ કહ્યું હે રાજન અમે તમારા પર પ્રસન્ન થયા છીએ રાજાએ પૂછ્યું આપ કોણ છો તેમજ આપ શા માટે અહીં એકત્રિત થયા છો તે કૃપા કરીને મને કહો ઋષિ મુનિઓએ કહ્યું હે રાજન અમે વિશ્વદેવ છીએ થોડા દિવસો પછી મહા મહિનો આવે છે એટલે અમે આશ્રમમાં વેદ પાઠ કરવા તેમજ સરોવરમાં સ્નાન કરવા માટે આવ્યા છીએ ત્યાર પછી સુકેતુમાન રાજાએ ઋષિમુનિઓને ઋષિ મુનિઓને પોતે નિઃસંતાન છે પુત્ર પ્રાપ્તિ માટે નિરંતર ચિંતામાં રહે છે એ જ મોટું દુઃખ છે વગેરે સત્ય હકીકત કહી અને પછી બોલ્યો હે વિશ્વ દેવગણ તમે જો મારા પર પ્રસન્ન થયા તો મને પુત્ર આપો આ ઋષિ મુનિઓએ કહ્યું હે રાજન આજે પુત્રદા નામની એકાદશી છે આપ અહીં રોકાઈ જાઓ આ સુંદર સરોવરમાં સ્નાન કરીને તેનું ઉત્તમ વ્રત કરો અમે તમને વિધિપૂર્વક આ વ્રત કરાવીશું ભગવાન નારાયણની કૃપાથી આપને અવશ્ય પુત્ર પ્રાપ્તિ થશે આ પ્રમાણે ઋષિ મુનિઓના કહેવાથી રાજાએ પુત્રના એકાદશીનું વિધિપૂર્વક વ્રત કર્યું ઋષિ મુનિઓનો ઉપદેશ સાંભળ્યો તેમજ રાત્રે જાગરણ પણ કર્યું ત્યાર પછી બારસને દિવસે પારણા કરી ઋષિ મુનિઓને પગે લાગીને એ પોતાના મહેલમાં આવ્યો ત્યાર પછી રાણીને ગર્ભ રહ્યો અને યથા સમયે એને એક તેજસ્વી પુત્રને જન્મ આપ્યો ભગવાન શ્રીકૃષ્ણે કહ્યું હે યુધિષ્ઠર જે મનુષ્યો એકચિત્ત થઈને આ પુત્રદા એકાદશીનું વ્રત કરે છે તેઓ આ લોકમાં સંતાન મેળવીને મર્યા પછી સ્વર્ગમાં જાય છે તેમજ પુત્રદા એકાદશીના આ મહાત્માનો પાઠ તથા શ્રવણ કરવાથી પણ હે રાજન હર કોઈ મનુષ્ય અગ્નિષ્ટોમ યજ્ઞનું ફળ મેળવે છે પોષ માસની સુદ પક્ષની પુત્રદા એકાદશી વ્રત કથા સંપૂર્ણ બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય તો મિત્રો આ હતી પુત્રદા એકાદશી વ્રતની કથા જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે પક્ષીઓમાં જેમ ગરુડ યજ્ઞોમાં જેમ અશ્વમેઘ નાગોમાં જેમ શેષ નાગ નદીઓમાં જેમ ભાગીરથી પર્વતોમાં જેમ કૈલાસ મનુષ્યોમાં જેમ બ્રાહ્મણ અને દેવતાઓમાં જેમ વિષ્ણુ સૌથી શ્રેષ્ઠ છે એવી જ રીતે બધા વ્રતોમાં એકાદશીનું વ્રત એ સૌથી શ્રેષ્ઠ છે ભગવાન શ્રી વિષ્ણુને એકાદશીની તિથિ અત્યંત પ્રિય છે તેથી જ બધી તિથિઓમાં એકાદશીની તિથિને સૌથી વધુ પવિત્ર અને પુણ્યશાળી માનવામાં આવે છે આથી જ દરેક મનુષ્ય એકાદશીનું પવિત્ર વ્રત જરૂર કરવું જોઈએ એકાદશીના દિવસે સંપૂર્ણ ફળાહાર કરવો આ દિવસે વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા જરૂર સાંભળવી જે સાંભળવાથી વ્રત કર્યાનું પુણ્ય અનેક ગણું વધી જાય છે એકાદશીના દિવસે ગાયને લીલો ચારો ખવરાવો કૂતરાને ઘરની બનાવેલી રોટલી ખવરાવી પક્ષીને દાણા ચડ કીડીને કીડિયારું પૂરવું બ્રાહ્મણને દાન દક્ષિણા આપવી ગરીબ કે જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરી એકાદશીના દિવસે લસણ ડુંગળી કે ભાત ન ખાવા જોઈએ આ રીતે એકાદશીનું વ્રત પૂર્ણ કરી દ્વાદશીના દિવસે વ્રતના પારણ કરવા મંદિરે અથવા તો બ્રાહ્મણના ઘરે જઈ કાચું સીધાનું દાન કરવું આ દિવસે કાચા સીધાનું દાન કરવાથી નવગ્રહ દોષ શાંત થાય છે જીવનમાં આવતી રોગ દોષ બાધા ગ્રહદોષ પીડા આદિ શાંત થાય છે ભગવાન વેદ કહેલું છે કે પાંચ અનુષ્ઠાનમાંથી મનુષ્ય કોઈ પણ એકનું અનુષ્ઠાન કરે તો તેને કીર્તિ સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે આ પાંચ અનુષ્ઠાનમાં પહેલું અનુષ્ઠાન છે માતા પિતાની સેવા કરવી બીજું છે સૌભાગ્યવતી સ્ત્રીએ કરેલી પતિની સેવા અને ત્રીજું છે સર્વ પ્રત્યે સમભાવ રાખવો ક્યારેય તારું મારું ન કરવું અને ચોથું છે મિત્રોનો દ્રોષ કદી ન કરવો છે ભગવાન શ્રી હરિ પૂજન ભજન આ પાંચ મહાયજ્ઞો શાસ્ત્રોમાં બતાવેલા છે આથી દરેક મનુષ્ય ભગવાન શ્રી હરિ વિષ્ણુ નું પૂજન અર્ચન જરૂર કરવું જોઈએ ભગવાન શ્રી હરિ વિષ્ણુને એકાદશી તેથી અતિ પ્રિય છે આથી દરેક મનુષ્ય એકાદશી નું વ્રત કરી ભગવાન શ્રી હરિ સાથે માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવી જોઈએ તો મિત્રો આ હતી પુત્રદા એકાદશી વ્રતની વિધિ મહાત્મા અને મહાત્મા દર્શાવતી કથા આ સુંદર કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મહાલક્ષ્મી જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ